જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સાંભળવાના છીએ, હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે તો એ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણનું બાલમુકુંદનું કીર્તન, કે જેમાં માતા યશોદા કનૈયાને પરણાવવા માટે નંદ બાબા પાસે જીદ કરે છે અને નંદ બાબા તેને શું જવાબ આપે છે અને આખરે માતા યશોદા કનૈયાને પરણાવે છે કે નહીં તે સાંભળવાના છે. ખરેખર આપણને વિચાર આવે કે આપણે સંસારી માતા હોય ને તો આપણને પણ આપણા દીકરાને પરણાવવાના કેટલા બધા કોડ હોય છે. તો આ વાત સત્ય છે કે મા યશોદા પણ આવી જ રીતે પોતાના કનૈયાના વિવાહ કરવા માટે ઘેલા થયા હતા અને સંકોચ રાખ્યા વગર માતા યશોદા બરસાના જાય છે રાધાની માતાને મનાવવા માટે. તો આ જે કીર્તન છે તેના દ્વારા આપણે સાંભળવાનું છે કે માતા યશોદા કેવી રીતે કનૈયાના વિવાહ કરે છે. અને આજની આપણે દરેક સ્ત્રી હોય, જે સપના છે, આપણા જે કોડ છે એ પૂરા કરવા માટે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ અને ભગવાન ખરેખર આપણા કોડ પૂરા કરે છે. તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તન તરત પહોંચી શકે. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. રૂડું ગોકુળિયું છે ગામ, વાલમ લે રખડા. રૂડું ગોકુળિયું છે ગામ, વાલમ લે રખડા. ન્યા છે નંદ બાબાના રાજ, વાલમ લે રખડા. ન્યા છે નંદ બાબાના રાજ, વાલમ લે રખડા. જશોદાનંદ બાબાને પૂછે, વાલમ લે રખડા. જશોદાનંદ બાબાને પૂછે, વાલમ લે રખડા. આપણે કાનના સગપણ કરીએ, વાલમ લે રખડા. જશોદા શું કરો ઉતાવળ, વાલમ લે રખડા. જશોદા શું કરો ઉતાવળ, વાલમ લે રખડા. આપણો કાનો છે બહુ નાનો, વાલમ લે રખડા. અમને વહુના જાગ્યા કોડ, વાલમ લે રખડા. અમને વહુના જાગ્યા કોડ, વાલમ લે રખડા. જશોદા બરસાનામાં આવ્યા, વાલમ લે રખડા. ભાભી ક્યાં ગયા મારા ભાઈ, વાલમ લે રખડા. નણદી શું પડ્યા છે કામ, વાલમ લે રખડા. નણદી શું પડ્યા છે કામ, વાલમ લે રખડા. કાનનું માગું લઈને આવી, વાલમ લે રખડા. કાનનું માગું લઈને આવી, વાલમ લે રખડા. કાનો ગાયોનો ગોવાળ, વાલમ લે રખડા. કાનો ગાયોનો ગોવાળ, વાલમ લે રખડા. કાનો ભરવાડનો ભાણેજ, વાલમ લે રખડા. તમારો કાનો છે બહુ કાળો, વાલમ લે રખડા. તમારો કાનો છે બહુ નાનો, વાલમ લે રખડા. મારી રાધા છે રૂપાળી, વાલમ લે રખડા. કાનો માખણ ચોરી ખાય, વાલમ લે રખડા. ચોરને કોણ પરણાવે દીકરી, વાલમ લે રખડા. જશોદા પાછા ગોકુળ આવ્યા, વાલમ લે રખડા. કાનો ગાયો ચારી આવ્યો, વાલમ લે રખડા. કાનો ગાયો ચારી આવ્યો, વાલમ લે રખડા. માતા કેમ છો ઉદાસ, વાલમ લે રખડા. તારું માગું લઈને ગઈતી, વાલમ લે રખડા. રાધાની માએ ના પાડી, વાલમ લે રખડા. રાધાની માએ ના પાડી, વાલમ લે રખડા. આપણે બીજે સગપણ કરશું, વાલમ લે રખડા. એનું નામ રાધા પાડશું, વાલમ લે રખડા. એનું નામ રાધા પાડશું, વાલમ લે રખડા. ત્યાં તો રાધા બીમાર પડ્યા, વાલમ લે રખડા. ત્યાં તો રાધા બીમાર પડ્યા, વાલમ લે રખડા. કેટલા વેદને તેડાવ્યા, વાલમ લે રખડા. કેટલા વેદને તેડાવ્યા, વાલમ લે રખડા. વેદે નાડ જોઈને કીધું, વાલમ લે રખડા. રાધાને નહીં સારું થાય, વાલમ લે રખડા. રાધાને નહીં સારું થાય, વાલમ લે રખડા. આખું બરસાણા મૂંઝાયું, વાલમ લે રખડા. આખું બરસાના મૂંઝાયું, વાલમ લે રખડા. આવી ગોપીઓએ કીધું, વાલમ લે રખડા. તમે ગોકુળિયામાં જાવ, વાલમ લે રખડા. તમે ગોકુળિયામાં જાવ, વાલમ લે રખડા. ગોકુળમાં કાનો કંઈક જાણે, વાલમ લે રખડા. રાધાના માતા ગોકુળ આવ્યા, વાલમ લે રખડા. રાધાના માતા ગોકુળ આવ્યા, વાલમ લે રખડા. નણંદી ક્યાં ગયો તારો કાન, વાલમ લે રખડા. ભાભી શું પડ્યા છે કા, વાલમ લે રખડા. ભાભી શું પડ્યા છે કામ, વાલમ લે રખડા. મારી રાધા બીમાર પડી, વાલમ લે રખડા. તમારો કાનો કંઈક જાણે, વાલમ લે રખડા. તમારો કાનો કંઈક જાણે, વાલમ લે રખડા. ઈ તો ગાયુંનો ગોવાળ, વાલમ લે રખડા. ઈ તો માખણ ચોરી ખાય, વાલમ લે રખડા. ઈ તો માખણ ચોરી ખાય, વાલમ લે રખડા. ઈ તો ભરવાડનો ભાણેજ, વાલમ લે રખડા. એને શું પડે ખબર, વાલમ લે રખડા. એને શું પડે ખબર, વાલમ લે રખડા. નણદી કાને પૂછી જોવો, વાલમ લે રખડા. કાને માતાને હા પાડી, વાલમ લે રખડા. કાને માતાને હા પાડી, વાલમ લે રખડા. માતા મનમાં વિચારે, વાલમ લે રખડા. કાનો બરસાનામાં આવ્યો, વાલમ લે રખડા. કાનો બરસાનામાં આવ્યો, વાલમ લે રખડા. બધાએ કાનને હાથ જોડા, વાલમ લે રખડા. કાનને વિનંતી ફરમાવી, વાલમ લે રખડા. અમારી રાધા બીમાર પડી, વાલમ લે રખડા. કાન કંઈક તમે કરો, વાલમ લે રખડા. કાન કંઈક તમે કરો, વાલમ લે રખડા. કાનો રાધા પાસે આવે, વાલમ લે રખડા. કાન રાધા પાસે બેઠા, વાલમ લે રખડા. રાધાના કાનમાં કીધી વાત, વાલમ લે રખડા. રાધાના કાનમાં કીધી વાત, વાલમ લે રખડા. કાને શું વાત કરી, વાલમ લે રખડા. કાને શું વાત કીધી, વાલમ લે રખડા. ત્યાં તો રાધા બેઠા થાય, વાલમ લે રખડા. ત્યાં તો રાધા બેઠા થાય, વાલમ લે રખડા. સવના હરખનો નહીં પાર, વાલમ લે રખડા. આખું બરસાના હરખાય, વાલમ લે રખડા. આપણી રાધા સાજી થાય, વાલમ લે રખડા. અમારી રાધા સાજી થય, વાલમ લે રખડા. કાનને મોતીડે વધાવ્યા, વાલમ લે રખડા. કાનને મોતીડે વધાવ્યા, વાલમ લે રખડા. રાધાની માએ વારણા લીધા, વાલમ લે રખડા.
કાનના સગપણ નક્કી થાય, વાલમ લે રખડા. કાનના સગપણ નક્કી થાય, વાલમ લે રખડા. નંદ બાબા બરસાનામાં આવ્યા, વાલમ લે રખડા. કાનના લગન લઈ આવ્યા, વાલમ લે રખડા. કાનના લગન લઈ આવ્યા, વાલમ લે રખડા. માતાએ મોતીડે વધાવ્યા, વાલમ લે રખડા. રૂડા મંગળિયા ગવરાવ્યા, વાલમ લે રખડા. રૂડા મંગળિયા ગવરાવ્યા, વાલમ લે રખડા. જાડી જાનુ રે જોડાવી, વાલમ લે રખડા. જાડી જાનુ રે જોડાવી, વાલમ લે રખડા. કાનો રાધાને પરણવા જાય, વાલમ લે રખડા. રાધા કાનના વિવાહ થાય, વાલમ લે રખડા. રાધા કાનના વિવાહ થાય, વાલમ લે રખડા. બ્રહ્મા વિષ્ણુ જોવા જાય, વાલમ લે રખડા. બ્રહ્મા શિવ જોવા જાય, વાલમ લે રખડા. ગગનેથી પુષ્પ વૃષ્ટિ થાય, વાલમ લે રખડા. ગગનથી પુષ્પ વૃષ્ટિ થાય, વાલમ લે રખડા. આનંદ ચો તરફ વરખાય, વાલમ લે રખડા. આનંદ ચો તરફ દેખાય, વાલમ લે રખડા. માતા જશોદા હરખાય, વાલમ લે રખડા. રાધાને ગોકુળ પરણી લાવ્યા, વાલમ લે રખડા. રાધાને કાનના સમૈયા થાય, વાલમ લે રખડા. કાન રાધા ફૂલડે રમે, વાલમ લે રખડા. કાન રાધા ફૂલડે રમે, વાલમ લે રખડા. જે કોઈ કાનના વિવાહ ગાશે, વાલમ લે રખડા. જે કોઈ કાનના વિવાહ ગાશે, વાલમ લે રખડા. એનો વૈકુંઠવાસ થાશે, વાલમ લે રખડા. એનો વૈકુંઠવાસ થાશે, વાલમ લે રખડા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આવું સુંદર મજાનું ભજન આપણે કીર્તન સાંભળ્યું અને આ કીર્તનમાં રાધાની માતા કેટલો અઘરો જવાબ આપે છે કાનાની માતાને અને છેવટે રાધાની માતાને રાધાજીને કાન સાથે પરણાવવા પડે છે અને હરખે આનંદથી બરસાના આખું રાધાનો હાથ કનૈયાના હાથમાં આપે છે અને કાનકુંવર રાધાજીને પરણીને ગોકુળિયામાં આવે છે અને રૂડા ઉત્સવ, રૂડા ઢોલ નગારા શરણાઈઓની સાથે કાનના વિવાહ થાય છે અને આખું ગોકુળ ઉત્સવને આનંદ મનાવે છે. તો આપણો હમણાં જ જન્માષ્ટમીનો ઉત્સવ આવતો રહેલો છે, તો આ ઉત્સવ નિમિત્તે આપણે ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં આ કીર્તન સમર્પિત કરીશું અને નંદ બાબા, માતા યશોદા અને કનૈયાને કોટી કોટી વંદન કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.